અમારો ભૂરો છે ને સાહેબ, એ ખરેખર પિન્ટુભાઈ એ આજની તારીખે બાવન લાડવા ટેસ્ટથી ખાય મોતીસૂરના. ના આવે ને મોતીસૂર, એ ક્યાં કરો પેંડા કેટલા ખાય નક્કી નહીં. અને મારા વાલીડાને કોઈ દી ડાયાબિટીસ ગાંડાબિટીસ કંઈ છું જ નહીં, બોલો લ્યો. પણ હવે એટલું એટલું ખાતા હોય એટલું ઘરે તો ન જ ખાય, નહીં તો ઘરવાળા ન દુખણા લઈને વહી જાય છે મારા બાપ એમ. પણ એ ગમે પ્રસંગની રાહે રહે, કાંઈક જો પ્રસંગ કાંઈક વરો હોય ત્યાં દાજ કાઢી નાખવાની. એટલે એ અમારે ભૂરો લગનગાળામાં ફર્સ્ટ ક્લાસ એક જોડી એવા કપડાં સીવડાવી લે, એટલે એમ થાય કે આવો મહેમાન થોડો કાંઈ હમણાં આવ્યો હોય. ગમે એના લગ્નમાં પોગી જાય. પપ્પાને એમ થાય કે ભાઈનો મહેમાન હશે, ભાઈને એમ થાય કે પપ્પાના તરફથી છે, અથવા તો બે કન્યા પક્ષને એમ થાય કે વર પક્ષવાળો છે અને વર પક્ષને એમ થાય કન્યા પક્ષ, એની હોહરવા બાવન લાડવા ખાઈને ભૂરો નીકળી જાય. પણ મારો દીકરો કોરોનામાં હલવાનો. કોરોનામાં તો હવે પચાસ પચાસ સિવાય આંકડા સિવાય કોઈ કે પચાસ જ લાવવાના, એટલે પચાસ વર પક્ષમાં લઈને પચાસ કન્યા પક્ષમાં લઈ હોની અંદર પ્રસંગ કરવાનો. એમાં એક જણાની જાન આવવાની હતી, એટલે દીકરીના બાપે ઓલાને ફોન કર્યો, જવો વેભાઈ પચાસ જ જણા જાનમાં લાવજો, અમારે અમરેલી જિલ્લો છે. ખરેખર ઘણા વરરાજા જેલમાં પૈણ્યા, બોલો. અહીંયા ખેતરપાળે અંગૂઠો અડાડે ત્યાં તો પોલીસે અડાડી દીધા હોય અહીંયા. એટલે ખરેખર જે ચંદ્ર ઉપર જવાની વાતો કરતા થઈ સાહેબ શેરીમાં નહોતા નીકળી શકતા હો. આપણે ઘણાને કહે બહુ અમુક ઓલું કહેતા હોય આપણે કે બહાર નીકળો ને, નહીં માયાભાઈ બહાર નીકળીએ તો મોર બોલે, એની કરતાં ઘરની કોયલને ન સાંભળીએ લે. અને મોરે બોલ્યા હો માજમ રાતના. સાહેબ આપણી કરુણા તો જુઓ સાહેબ, આપણને જીવાડવા માટે પણ પોલીસને આગળ આવવું પડે કે એ ઘરે રહ્યો, એ ઘરે રહ્યો. હેલ્મેટ માટે આપણે પોલીસને કહેવું પડે, આપણે બચવા માટે સીટ બેલ્ટ બાંધવા માટે આપણે પોલીસને કહેવું પડે, પોલીસને કહેવું પડે કે ભાઈ સીટ બેલ્ટ બાંધો, ગાળીને પાણી પીવો એવું કહેવું પડે. બોલો, આ પીવાની વાત આવે તો કોને ખબર ક્યાંક છે. દિવાળી કરો ને યાર. હવે અહીંયા કહી દીધું કે ભાઈ પચાસ જણા જાનમાં લાવજો, એટલે દીકરા દીકરાના બાપે કીધું કે જો વડીલ અમે તો પચાસ જ જણા જાનમાં લાવશું, પણ તમારા માંડવા પક્ષમાં વધી જાય પછી અમારી તરફ ના નાખતા, એની કરતાં હું વહેલો આવી જાઉં અને આપણે બે ગેટ ઉપર ઊભા રહી, મારા મહેમાન આવે ને હું ઓળખી જાઉં, મેં જેને કાર્ડ આપ્યું એ કાર્ડ લઈને જ આવવાના છે, કાર્ડ વગર કોઈ આવવાનું નથી, તમારા મહેમાનને તમે ઓળખી જાઓ. આપણે બે ગણતા જાય, એ બે ગણતા થા એમાં ભૂરાનો પ્રવેશ. આને કાંઈ કાર્ડ હતું નહીં, આ તો હાવ સિમ કાર્ડ હતું નંબર વગરનું, ગમે એના મોબાઈલમાં નખાતું હતું.
આમ ભૂરો ઊભો રહ્યો એટલે ઓલા ભાઈ આમ આમ સૂટ પહેરીને આવેલો, આમ નમસ્તે. ઓલા કે હું નમસ્તે, કાર્ડ. ભૂરો કે મારે દીકરા કરી ભાઈ સામો જો કાર્ડ કોના તરફથી મહેમાન છો? ઘડીક મૂંઝાણો. પહેલા તો મનમાં કીધું કે હે કોરોના તારું સત્યાનાશ જાય, પણ હવે આપણે હારે રહેવો એ મૂંઝાય. બે વાર ને ત્રીજી વાર હામાવાળાએ વેવાએ કીધું કે હે ભાઈ કોના તરફથી મહેમાન છો? તા તો બેયને ધક્કો માર્યો, તમે બોલાવો તો જ આવવાનું મારે, હટો એક બાજુ. એમ કરીને અંદર મેળો ગણવા, એક બે ત્રણ ચાર પાંચ, કલેક્ટર ઓફિસમાંથી આવ્યો છું, એક બે ત્રણ ચાર પાંચ. તા તો બે વેવાએ દોઢ દીધી, સોરી સોરી સાહેબ અમને ખબર નહોતી. ટેબલે બેહાડીને જમાડ્યો. બોલો પુરાણ ટેબલે બેહીને તો જમાડ્યો, પણ અગિયાર અગિયાર હજારનું કવર ઝીકી દીધું. બોલો હા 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 હા. એટલે ઓલા વડીલ એક બસમાં જતા હતા અને બસમાં જતા હતા એમાં એક યુવાન, જગ્યા ખાલી હતી વડીલ પાસે બસમાં, એટલે કીધું પ્રણામ વડીલ, નમસ્કાર, આપણી પાસે જગ્યા ખાલી છે તો બેસું? હવે આપણા ભોળા ભાભા બેસી જાઓ, આને પગમાં કાંઈક લાગે, બેસી જાઓ ને ભાઈ, ઘડીક બેસી જાઓ, મારા હમ ચા પીવા જાઓ, બહુ સરસ કહેવાય. અને રસોડે હો સીધા સીધા રસોડે મારા હમ, અને અહીંયા બેઠા બેઠા પીજો મારો બાપ. વાહ, આ તમે તારે મોજ કરો, પછી આપણે પૂરું થાય ત્યારે આપણે બે હામા હામા પીવું જો તમે હશે તો. હરપલ બસ આમાં આનંદ માર્યો. વાહન તો આમાં આવ્યા જ કરશે, આપણે ક્યાંથી કાઢવી નક્કી આપણે કરો. હા, ઓલા બે બે ગાડી ભટકાણી અને નુકસાન થયું ને બેયને કોર્ટમાં દાખલ કર્યા. એટલે ઓલાએ કીધું કે ભાઈ કેમ કરતા ભટકાણી? એટલે હામાવાળાએ કીધું કે સાહેબ મારે વળવાનું હતું ને મેં ઇન્ડિકેટર બતાવ્યું તોય એણે સામે આવવા દીધી. એ કે સાહેબ એ ખોટો છે, એણે ઇન્ડિકેટર આપ્યું પણ મેં વાઇફરથી ના પાડી હતી કે હું નથી ઊભો રહેવાનો. હવે વાઇફરની કોઈ કલ્પના કરે? આ વડીલને જ્યાં યુવાને કીધું કે વડીલ બેસું, અને એટલો વિવેક દેખાડ્યો તા તો આપણા વડીલ ઓળઘોળ થઈ ગયા. ક્યાં બાત હૈ, યુવાનો કેટલા સંસ્કૃતિને હાથમાં રાખીને જીવે છે, વડીલોનું કેટલું સન્માન કરે છે. પૂછ્યા વગર મારી પાસે બેઠો ને, અરે બેટા આવ આવ બેસ બેસ બેસ. અરે વડીલ તમારી પાસે બેસવા મળે ને તો અમને હો હો વરહના અનુભવ મળે, તમારી પાસેથી સંસ્કારની વાતો સાંભળવા મળે, ભલે થોડી વાર, આધી ઘડી ઘડી મેં પુનિયાદ. તમારો સંગ ક્યાંથી, વડીલોની સંગત ક્યાંથી, એમ કરીને હારી હારી વાતો કરી લીધી. ત્યાં કંડક્ટર આવ્યા, ટિકિટ ટિકિટનું કીધું એટલે ઓલા યુવાને કીધું હું બેઠો ત્યાં સુધી વડીલની ટિકિટ ન લેવાય, આંખની ઓળખાણની ટિકિટ ઉમેડ્યો લેવા. આવા ધરાડાયા થાય ત્યારે માન લેવાનું કાંઈક ગોબો ઉપડવાનો છે.
અરે કે ભાઈ વડીલની ટિકિટ નહીં, હું આપી દઉં. અરે વડીલ કે નહીં નહીં, અરે કે બાપા મારા ગળાના સમજો કાંઈ બોલો તો આવો અવસર અમને ક્યારે મળે કે કોઈ વડીલોની અમે ટિકિટ લઈ. વડીલની ટિકિટ લઈ લીધી. આગળનું સ્ટેશન આવ્યું ત્યાં ઓલો ઉતરી ગયો. ઉતર્યા પછી બાપાને ખબર પડી ટિકિટ લીધી પણ મારો દીકરો ખિસ્સો કાપતો ગયો. બોલો ફોહલાવીને બાપાનો ખિસ્સો ઉલાળ નાખ્યો. અને બાપાનો મગજ ગયો, ખામો મળે ને તો ખાહડાવી ન નાખું ને. થોડાક દી થયા તો હામો મળ્યો. હામો મળ્યો તો જોઈ ગયો થયું કે આ બાપા મારવાના છે, કારણ કે તપેલ તાંબા જેવી આખું થઈ ગયેલો. ત્યાં તો અગાઉ મળ્યો પગે લાગવા, વડીલ મારે જરૂર હતી એટલે લીધા, અને બાપના ખિસ્સામાં દીકરો ન લે તો કોના ખિસ્સામાંથી લે? બાકી યુવાન કોઈ દી અમે યુવાનો તમારો વિશ્વાસ ન ગુમાવીએ બાપા. એમ કરીને ડોકે બધ ભરી ગયો, બાપા દૂધે ધોઈ ન આપું તો હું ઘૂઘલો નહીં. ત્યાં તો આપણે તરત દયામાં આવી જાય ને, ત્યાં તો વાહ મળ્યા, બસ બેટા બસ રોમા, કાંઈ વાંધો નહીં દીકરા, થાય ત્યારે આપજે. બોલો ડોકે આકડિયા પીરી ગયો, નહીં નહીં બાપા નહીં નહીં મારો દીકરો જ્યારે થાય ત્યારે આપજે. ઓલો આકડિયા મૂકીને વયો ગયો. પછી ખબર પડી બાપાને ડોકમાં દોરો ઉપાડતો ગયો. બોલો લ્યો, બાપાએ જ આ ડોકમાં હાથ નાખ્યો ને દોરો નહીં, કીધું કે હવે જો ભડાકે ન દઉં તો ભાભલો નહીં હો. મહિનો માથેલી ગયો તાઈ પાછો મળ્યો અને બાપાએ કીધું કે એક ઉભો રે ઉભો રે. બાપા ઉભો નહીં, આવું છું. બાપાના પૈસા આપ્યા, એટલા કાઢ્યા હતા ને, આલ્યો આ પૈસા, આ તમારો દોરો. બાપા મારી પરિસ્થિતિ ખરાબ હતી બાપા, આ જો દૂધે ધોઈને આપું છું બાપા. વાહ દીકરા, મને ભરોસો હતો આ કોઈ દી ખરાબ ન કરે, પણ તો બાપા એક વિનંતી, આ તમારે મારે અરે હોટલમાં જમવા આવવું પડશે. અરે ચાલ બેટા તારી સાથે જમું. બાપાએ પૈસા ખિસ્સામાં નાખી દીધા, ડોકમાં દોરો નાખી દીધો, જમવા બેઠા. બાપાને ટેસ્ટથી જમાડતો હતો. બાપા હજી જમતા હતા ત્યાં છોકરે કીધું કે બાપા મારે થોડીક ઉતાવળ છે, હું બિલ દઈને નીકળું છું. એ બિલ દઈને વયો ગયો. ત્યાં જોયું ને તો બાપુએ બાપાએ આમ નજર કરીને તો બાપાની ગાડી નહોતી ને ખિસ્સામાં સાવી નહોતી. બોલો છેલ્લે ગાડીને ખોબો ઉપાડી લીધો. હા, પણ સાહેબી સંસ્કાર ત્યાંથી ન આવે. કઈ પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, પણ પેટમાં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. આવો પિન્ટુ ભાઈ આવો. યો જો જો પણ રે પેટમાં પોઢી પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઓડી એની ઊંઘ તે દીધી. વધારો ઝાલા સાહેબ, વધારો સાહેબ, વધારો. બાલુડાના મુખ સે દીધી ઓડી એની ઊંઘ તે દીધી. એ બા જય હો જીતુભાઈ, એ વાતો જાઓ છો. ભાવેણાના અઢાર પાદરના ધણી સાહેબ, જ્યારે જો આજે મારી સામે જે કુળ બેઠું છે, હું ખોટા વખાણ નથી કરતો, અને ભાવનગર સાથે એટલે મારી સરનેમ છે ભમ્મર, અમારે અને ભાવનગર દરબાર અને સાહેબ મામા ભાણેજના સંબંધ હતા. આ વાત ઉપર વિશ્વાસ ન આવતો તો સૌરાષ્ટ્રની રસધાર એમાં બાપનું નામ નામનો પાઠ વાંચી લેજો. મહારાજ ક્યારે કેટલા ઘોડા લઈને આવે બગદાણા સાહેબ, રાતે અગિયાર વાગે સાઈન આવે, મોડા આવે અને દોઢસો ઘોડા હારે હોય ને એમ કહે કે રાઘા મામા અમારે દૂધપાક ખાવો છે. સાહેબ આ મહેમાનની વાટ હાટું અમારા એ ખોરડે તેથી રિવાજ હતો ત્રણસો ભેહું સાહેબ, પણ હવારનું દૂધ છે હાજે મેળવવાનું, હાજનું દૂધ છે એ હવારે મેળવવાનું, એટલું દૂધ પીડ્યું રહેવા દેવાનું, કારણ કે ભાવેણું કેદી મહેમાન થાય એ નક્કી ન હોય સાહેબ. અને એ જ્યારે ગોહિલ કુળ સામે હોય અને મારે બોલવાનો અવસર મળતો હોય એટલે વાત એ છે, મહારાજ કૃષ્ણકુમાર સિંહજીને કવિ કાગ બાપુ બેઠા છે અને કાગ બાપુને મહારાજ કહે છે કે કુંવરને નીંદર નથી આવતી, આઠ આઠ દીના ઉજાગરા થઈ ગયા છે. કે બાપુ એને વંશ ગોહિલની વાતો સાંભળવી છે ને એટલે કુંવરને નીંદર નથી આવતી. પારણામાંથી એજી પારણામાંથી સુણવી છે એને વંશ ગોગીલોની વાત રે, એને વંશ ગોગીલોની વાત. મુખેથી માત સમજાવે તેદી એને નીંદર આવે. અને કાગ બાપુ લખે છે કે હે ગોહિલ, હે મહારાજ, સિંહ સાદુલા રાખીશ માં જાદી પરદેશોની પ્રી, સિંહ સાદુલા રાખીશ માં જેદી પરદેશોની પ્રીત રે, બાપ પરદેશોની પ્રીત. ઘરો ઘર ઘોડલા હાંકી પ્રજાની સુણ હાલાતી, ઘરો ઘર ઘોડલા હાંકી પ્રજાની તું સુણ હાલાતી. અને માએ કેવા સંસ્કાર આપ્યા છે સાહેબ. બે ભાઈઓ જ્યારે ભાવેણા બેઠા હોય અને દેવાજી બાપુ જ્યારે એમ કહેવાય કે એને પોતાને ગરાહ દેવો છે, અને તેથી આ પછે ગામનો ધણી જેને તોરણ બાંધ્યા છે એ દેવાજી બાપુ એટલું કહે કે મોટા ભાઈ મહારાજ, મને પાંચ ગામ ઓછા આપશો તો હાલશે, પણ એક મારી માંગ છે કે કઈ કે આપણા દાદા સહેજગજી મહારાજ એની પાગમાં જે આપણો કાળિયો ઠાકર મુરલીધર મહારાજ રહેતો હતો ને, મને ગામનો આપો તો હાલશે, પણ મને મુરલીધર મહારાજ આપી ગયો, બાકી તો મારું બધું પૂરું મુરલીધર મહારાજ કરશે. તમે કલ્પના તો કરો, આનું નામ સંસ્કાર છે સાહેબ. મહાભારત યાદ આવે કે એક બાજુ દુર્યોધન ઊભો છે, એક બાજુ એમ કહેવાય અર્જુન ઊભો છે, અને મહારાજ ભગવાન કૃષ્ણકુમાર મુરલીધર મહારાજ આમ ધીરે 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 આંખો ખોલે છે અને પહેલો જ વહેલો એમ કહેવાય, કારણ કે પગ પાસે જે ઊભો હોય એ પહેલા દેખાય. અર્જુન છે એ પગ પાસે ઊભા છે અને પહેલા અર્જુનને જોયા, એની પહેલા દુર્યોધન આવીને પણ એ માથા પાસે ઊભો હતો. અમુક માથા ઉપર ઊભા રહે હાવ, હા, એટલે એને ન જોયા. એટલે દુર્યોધને કીધું કે મહારાજ માફ કરજો, પેલા હું આવ્યો છું. કે પણ બે તમે આવ્યા છો, તમારે જે બેયને માગવું એ માગી લ્યો. કે ના મહારાજ, પેલા મારે માગવું પડે. અને તેથી ભગવાન કૃષ્ણ એટલું બોલે છે, દુર્યોધન તો તું માગી લે, પણ સાંભળી લે, એક બાજુ મારી આખી નારાયણી સેના અને એક બાજુ એકલો હું, એ નિહથ્થો. હું અઢાર દિવસ હાથમાં હથિયાર નહીં લઉં, મને એકલો જોતો છે. હાલ તું પેલા માગી લે કે મારી નારાયણી આખી સેના જોવે છે. પેલા દુર્યોધનને એવું હતું કે લઈને જો આ પેલા અર્જુનને કહેત ને અર્જુન જો આખી ફોજ માગી લે, આને તો હથિયાર લેવાના નહીં, આ નિહથ્થાને મારે શું કરવો? અમુકને કૃપા નથી દેખાતી સાહેબ. દુર્યોધન રાજીના રેડ થાય છે. મહાભારતનો પ્રસંગ. અરે કીધું મહારાજ તો માફ કરજો, તો મને તમારી નારાયણી સેના જોવે છે. કે જા તને નારાયણી સેના આપી અર્જુન. અને તેથી અર્જુન આંખ માહુડા લાવીને એટલું કીધું, નારાયણ આજ તમે મારી લાજ રાખી. મને એમ હતું કે દુર્યોધન તમને માગી લે તો મારે તો પછી હેમાળે જ અત્યારથી વયું જવાનું રહે ને, પણ મારી આબરૂ રાખી. નિહથો તો નિહથો, પણ મારે તો તું જોવે છે, મને પરાજય મંજૂર છે, પણ તારી વગરનું મને એક પલ હું ન જીવી શકું. આ તમે મને મળી ગયા, હવે મારા માટે વિજય છે. અને હરખમાં હરખમાં દુર્યોધન જાય છે, પોતાની મૂસળીઓ ફરક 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 થાય છે અને દાદા ભીષ્મ બેઠા છે અને ત્યાં જઈને દાદાને પગે લાગીને ઉભો રહી ગયો દુર્યોધન, મહારાજ આપણો વિજય, દાદા આપણો વિજય. ત્યાં તો દાદા ભીષ્મને એવું થયું કે દુર્યોધન કૃષ્ણને માગીને આવ્યો છે. એવું છે દુર્યોધન કે હા, મને પહેલા એવું થયું દાદા મને હું છેતરાઈ જાય, મારે એમ કે મારી પેલા અર્જુનને માગવાનું કહી દે તો અર્જુન માગી લેશે, પણ મને કૃષ્ણ પરમાત્માએ, પરમાત્મા તો એ નહોતો કહેતો, મને કૃષ્ણએ કીધું તું દુર્યોધન માગી લે, એક બાજુ નારાયણી સેના અને એક બાજુ હું એકલો, અને એકલો એમાંય અઢાર દિવસ હું હાથમાં હથિયાર નહીં લઉં તો નિહથા કૃષ્ણને મારે શું કરવો? એટલે દાદા મેં નારાયણી સેના માગી લીધી. અને તેથી દાદા ભીષ્મએ કીધું તું તો તો આપણે હારી ગયા ભલા માણા. એમ દેવાજી બાપુએ મુરલીધર મહારાજને માગ્યા કે જે એ પાગમાં બેઠા હતા, જેને સપનામાં આવીને કીધું હતું રાજસ્થાનમાં કે મહારાજ સેજકજી તારી પાગ ઉપર મને મૂકી દેજે અને તારા રથનું પૈ જ્યાં ભાંગે ને પછી ત્યાં ગામ બાંધજે. અને ઇતિહાસ સાક્ષી છે સાહેબ, સેજકપુર ગામ અહીંથી એક્ઝેક્ટ ઓગણ નેવું નેવાસી કિલોમીટર, નેવુંમાં એક કિલોમીટર ઓછો છે, અને ત્યાં રોકાણા છે. અને તેથી જુનાણાની ગાદી ઉપર રા ડિયાસના બહેણા, રા કવાટના બહેણા છે. અને બરોબર એમ કે ભાઈ ગોહિલનો આખે આખો એમ કહેવાય કે મવાડું પોતાના તંબુ નાખી નાખી એને બેઠા છે અને એમાં રા ખેંગાર શિકારે ચડ્યા છે. હા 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 સાહેબ, સસલું છે એમ કહેવાય કે તંબુમાં અંદર જાવું. માજીરાજબા એમ કહેવાય બેઠા બેઠા માં ભગવતી પૂજા કરે છે, કાળિયા ઠાકરની જે મૂર્તિ છે એની પૂજા કરે છે. વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ કૃષ્ણમ શરણમ ગચ્છામિ. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે મુરલીધર મહારાજ. અને સાહેબ ફફડી ગયેલું સસલું છે એ માજીરાજબાના ખોળામાં આવી ગયું. ગોહિલો નહીં અને રા ખેંગાર એની વચ્ચે થોડુંક ધીંગાણું થયું, પણ આ તો આવે તો હતા આપણે, એટલે બાપા દયાય ખાવી પડે, માર્યા નહીં પણ એને પકડ્યા છે. પણ એમાંલી કોઈ જુનાગઢનો એક સૈનિક છૂટો થઈ ગયો, પણ ન્યા અને અહીંયા બરોબર બનેલું એવું કે મહારાજ સેજકજી એ જુનાણા ગયા છે રા કવાટને મળવા માટે, કચેરીમાં બેઠેલા છે અને કચેરીમાં બેઠા છે અને એમ કહેવાય કે રા ખેંગારનો માણસ એમ કહેવાય ત્યાં દોડીને આવે છે અને એટલું કીધું, મહારાજ ગજબ થઈ ગયો કે કા કે રાજસ્થાનમાં લઈ આવેલા ગોહિલોનો પડાવ પડ્યો છે અને એક સસલું એમાં વયો ગયો અને સસલું ન સોંપ્યું કે અમે મરી જાય પણ અમારે આશરે કોઈ આવ્યો હોય એનો વાળ વાંકો ન થવા દઈ. અને એક સસલા માટે એને સસલું ન સોંપ્યું અને એની સામે ગોહિલોએ ધીંગાણું કર્યું અને એમાં આપણા કુંવર મરાણા. આવા ખોટા સમાચાર આપ્યા. અને તેથી સેજકજી મહારાજ બેઠા હતા અને નીચું જોઈ ગયા કે આ હા હા આની પાસે આવ્યો છું અને અહીંથી પાંચ ગામ કે કાંઈક વ્યવસ્થા મળે એને બદલે મારા માણસોએ એના કુંવરને માર્યો અને હમણાં તો ન થવાની થશે. અને રા કવાટની જ્યાં નજર ગઈ સેજકજી ઉપર અને તેથી સિંહાસન છોડી અને નવસો નવ્વાણું પાદરનો જુનાળાનો ધણી એમ કહેવાય કે સિંહાસનથી નીચે ઉતરી અને રા કવાટ મહારાજના એમ કહેવાય કે ડગલા મંડાણા અને સેજકજી બાપુ માથે બાજુમાં આવીને ખંભે હાથ મૂકીને એટલું કીધું કે દરબાર, મારી ઘરે બીજો દીકરો થાય ને એનું નામ હું ખેંગાર રાખીશ, પણ તમારી જેવા આશરા ધર્મ પાળનારા માણસો મને કેદી મળશે, તમારી જેવો આશરો પાળનાર કેદી મને મળશે. અને આપ જાણીએ છીએ કે એમાંથી આખે આખો આખો ઇતિહાસ સર્જાણો. હે, પણ પાયામાં સંસ્કાર છે સાહેબ. પેટમાં પોડી હાંભળેલી જેણે રામ લક્ષ્મણની વાત અને તેથી બાલુડાના મુખસે દીધી અને ઊંડી એની ઊંઘ તે દીધી. પણ અહીંયા મેઘાણી લખે છે, શું કે આ રાવણદેવ પણ રે.
આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે. આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી સેજ રે બાપ ફૂલડા કેરી છે. કાલે તારી વીર પથારી પાથર શે વીસ ભુજાળી, કાલે તારી વીર પથારી પાથર શે વીસ ભુજાળી. શિવાજીને નીંદ આવે, માતાજી જબાય ઝુલાવે. શિવાજીને નીંદ આવે, માતાજી જબાય. આજ માતા તને પાથરે રૂડી ફૂલડા કેરી સહેજ, અને કાલે તારી વીર પથારી પાથરશે વીસ ભુજાળે. અને આયા કાગ બાપુ લખે કે ચારણીને જોડી સાતીએ રે, જેના વાવણી ટાણા જાય રે, જેના વાવણી ટાણા જાય. એ જ પરંપરામાં દેપાળ દે સિહોરની ગાદી, અને કાગ બાપુ લખે છે, પણ રે ચારણીને જોડી સાતીએ રે, એના વાવણી ટાણા જાય રે, જેના વાવણી ટાણા જાય. દેપાળ દે ધર્મ સ્વીકાર્યો, લઈ ધોસર કાંધ પર ધાર્યો. દેપાળ દે ધર્મ સ્વીકાર્યો, લઈ ધોસર કાંધ. ટૂંકમાં વાત એટલી કરી સાહેબ કે ઇતિહાસની વાતો કરવા બેસી આ આ ભારત વર્ષ છે સાહેબ, કોઈ પણ એવો સમાજ નથી કે એના પગથિયાનો પાણો ઊંચો કરો એટલે કે ઇતિહાસનું પાનું ન નીકળે. અને આવા ઇતિહાસની જ વાતો કરવાની હોય ને, બાકી અમને કોઈ એમ કહી દે કે તમે ગમે એ વાત કરો, કોઈ અમે એમ કોઈ એમ કહે કે ફલાણા કોઈ આવીને અમને એમ કીધું કે માયાભાઈ અમારી વાત કરજો, અમારા બાપ દાદા ખિસ્સા કાતરું બહુ મોટા હતા, જે બસમાં બેસે ને આખા ખિસ્સા ઉપાડ લેતા હતા. નહીં, એવા ગોબા ઉપાડવા વાળાની વાતો જ ન કરીએ સાહેબ. જેણે રાષ્ટ્રનું કાંઈક હિત કર્યું છે, સમાજની માટે પોતાના સમર્પણ આપ્યા છે. આજ પરિસ્થિતિ એવી છે કે આજે ગાયો માટે, મંદિરો માટે આપણે માથા નથી આપવાના, પણ માથાની અંદર રહેલો મગજ છે ને એ એમાં આપી દેવાનો છે. એ હૃદય સુધી પોગાડી ગયો ને તો સાહેબ આવા અનેકો મંદિરો બને.